વેસ્ટર્ન આઉટફિટ તમે ગોતી રહ્યા છો અને સારું મળતું નથી તો એકવાર છે ને તમે રૂબરૂ કંકાવટી ફેશનમાં આવી જાઓ. જોઈ શકો છો, બે કલર ઓપ્શનની સાથે મસ્ત આર્ટિકલ. આખું છે ને કલકત્તાનું વર્ક રહેવાનું છે, ડિઝાઇનર પીસ રહેવાનું છે. માર્કેટમાં છે ને તમને આ પીસ કશે જોવા પણ નથી મળવાનો, એ ટાઈપનું આખું કલેક્શન રહેવાનું છે. બે કલર કોમ્બિનેશન અને વર્ક પણ જોઈ શકો છો, આખું વર્ક અલગ રહેવાનું છે. ફેબ્રિક પણ બહુ મસ્ત આપેલું છે પ્યોર ફેબ્રિકની અંદર અને નીચે છે ને ફૂલ ફ્લેરની અંદર પ્લાઝો આપેલો છે. જોઈ શકો છો, લુક પણ આખો પીસનો પહેરાતા ડિફરન્ટ રહેવાનો છે. તમારે જો આવું આઉટફિટ પરચેજ કરવું હોય ને તો કંકાવટી ફેશનમાં આવી જાઓ અથવા ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો પણ કરી શકો છો. અને એમાં ને એમાં બીજો કલર પણ આપેલો છે, એ પણ તમને ઓપન કરીને બતાવી દઉં છું. આ ટાઈપનો કલર ચાર્ટ રહેવાનો છે. બહુ મસ્ત આઉટફિટ, પ્યોર ફેબ્રિકની અંદર આખું એકદમ છે ને હેવી વર્કની સાથે રહેવાનું છે. આ ટાઈપનો નેકલેસ દુપટ્ટો રહેવાનો છે અને નીચે છે ને આ ટાઈપનો ફૂલ ફ્લેરનો પ્લાઝો આપેલો છે. અને આવું જ ડેઈલી નવું કલેક્શન જોવા માટે અમારી કંકાવટી ફેશનની આઈડીને ફોલો કરી નાખો. બાકી તમને આ કલેક્શન કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂરથી બતાવી દો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.